હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા તમામ ઉમેદવાર મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા વિવિધ સંવર્ગોની સ્પર્ધાત્મક પરીક્ષાના કોલ લેટર ડાઉનલોડ કરવા સંબંધી તેમજ દિવ્યાંગ ઉમેદવારો માટે લહિયો અથવા તો વળતર સમય મેળવવા બાબતે અગત્યની જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. તો જે ઉમેદવારોએ સંબંધિત જાહેરાતની ભરતીમાં ભાગ લીધો હોય તેમણે મિત્રો ખાસ ધ્યાનમાં લેવાનું રહેશે. તો વિગતે જોઈએ મિત્રો, મંડળ દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવેલ તાંત્રિકી સંવર્ગોની સીધી ભરતીની જાહેરાતો અંતર્ગત ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવેલી હતી. ઉક્ત અરજીઓની પ્રાથમિક ચકાસણી એક કરતાં વધુ અરજી કરેલ છે કે કેમ, ઉમેદવારોએ પરીક્ષા ફી ભરેલ છે કે કેમ, જેમના અંતે લાયક ઠરેલ ઉમેદવારોની જાહેરાતમાં દર્શાવ્યા મુજબ એમસીક્યુ સીબીઆરટી પદ્ધતિથી પરીક્ષા યોજવા બાબતે મંડળ દ્વારા તારીખ અને સમય નક્કી કરવામાં આવેલ છે, જેની વિગતો ઉમેદવારો નીચે દર્શાવેલ સમયગાળામાં તેમના કોલ લેટર ડાઉનલોડ કરી શકશે. તો એ મિત્રો, જાહેરાત ક્રમાંક, સંવર્ગનું નામ, પરીક્ષાની તારીખ, સમય, કોલ લેટર ડાઉનલોડ કરવા માટેની તારીખ અને સમય તમામ બાબતો આપેલી છે. જાહેરાત ક્રમાંક 345 2025-26, બાગાયત નિરીક્ષક વર્ગ 3, જેમની પરીક્ષાની તારીખ 17/11/2025 છે. રિપોર્ટિંગ સમય 7:30 કલાક છે સવારના. પરીક્ષાનો સમય સવારના 9થી 12 કલાક છે. અને બાગાયત નિરીક્ષક વર્ગ 3ના કોલ લેટર ડાઉનલોડ કરવાની શરૂઆત મિત્રો 10/11/2025ના રોજ સાંજે 17 કલાકથી થઈ છે અને 17/11/2025ના રોજ 8:45 કલાક સુધી કોલ લેટર ડાઉનલોડ કરી શકાશે. ત્યારબાદ જાહેરાત ક્રમાંક 348 2025-26, અધિક મદદનીશ ઇજનેર યાંત્રિક વર્ગ 3, જેમની પરીક્ષાની તારીખ 17/11/2025 છે. રિપોર્ટિંગ સમય મિત્રો 13:30 કલાક છે. પરીક્ષાનો સમય બપોરના 15થી 18 કલાક રહેશે. અને જેમના કોલ લેટર 10/11/2025 સાંજે 17 કલાકથી ડાઉનલોડ થઈ રહ્યા છે અને 17/11/2025ના બપોરના 2:45 કલાક સુધી કોલ લેટર ડાઉનલોડ કરી શકાશે. અહીં મિત્રો ખાસ નોંધ આપેલી છે, મંડળ દ્વારા પરીક્ષામાં ઉમેદવારનું બાયોમેટ્રિક વેરિફિકેશન કરવામાં આવનાર હોય પ્રસ્તુત પરીક્ષામાં ઉપસ્થિત રહેવા માંગતા ઉમેદવારોએ ઉક્ત દિવસે કોલ લેટરમાં દર્શાવેલ પરીક્ષા કેન્દ્ર ખાતે ફરજિયાતપણે ઉક્ત કોષ્ટકમાં દર્શાવ્યા મુજબના રિપોર્ટિંગ સમયે હાજર થવાનું રહેશે. જો કોઈ ઉમેદવાર રિપોર્ટિંગ સમય બાદ પરીક્ષા કેન્દ્ર ખાતે ઉપસ્થિત થશે તો તેઓને કોઈપણ સંજોગોમાં પ્રવેશ આપવામાં આવશે નહીં, જેની સર્વે ઉમેદવારોએ નોંધ લેવી.
મંડળ દ્વારા યોજાનાર એમસીક્યુ સીબીઆરટી પદ્ધતિની પરીક્ષામાં દરેક પ્રશ્નના સાચા જવાબ શોધવા માટે પ્રશ્નની નીચે ચાર વિકલ્પ આપવામાં આવશે, જે પૈકી ખરા જવાબને પસંદ કરવાનો રહેશે અને ખોટા જવાબ પસંદ કરવાથી એક ચતુર્થાંશ નેગેટિવ માર્ક્સ કાપવામાં આવશે. સંબંધિત ઉમેદવારોએ સદર પરીક્ષાના ઓનલાઈન પ્રવેશપત્ર, કોલ લેટર ડાઉનલોડ કરીને તેની ફિઝિકલ પ્રિન્ટઆઉટ કાઢી પ્રવેશપત્રમાં દર્શાવેલ પરીક્ષાના દિવસે અને સમયે પરીક્ષા કેન્દ્ર ખાતે અચૂક હાજર રહેવાનું રહેશે. ઉક્ત સંવર્ગોના તમામ ઉમેદવારોએ 10/11/2025ના રોજ સાંજે 17:30 કલાકથી જે તે સંવર્ગની પરીક્ષા શરૂ થવાના 15 મિનિટ પહેલાં સુધી પોતાના ઓનલાઈન પ્રવેશપત્ર યાની કે કોલ લેટર ડાઉનલોડ કરી શકશે. ઉક્ત સંવર્ગોના તમામ ઉમેદવારોએ ઓનલાઈન પ્રવેશપત્ર, કોલ લેટર ડાઉનલોડ કરવા માટે નીચે મુજબ સ્ટેપ અનુસરવાના રહેશે. તો અહીં મિત્રો, લિંક આપેલી છે. લિંક પર ક્લિક કરતા આ મુજબનો પેજ ખુલશે, જેમાં સિલેક્ટ એડવર્ટાઇઝમેન્ટ નંબર પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ કન્ફર્મેશન નંબર નાખવાનો રહેશે અને ડેટ ઓફ બર્થ નાખવાની રહેશે અને કેપ્ચા કોડ નાખીને લોગિન પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ મિત્રો, કન્ફર્મેશન નંબર, જન્મ તારીખ અને ઇમેજ ટેક્સ્ટ ટાઈપ કરી લોગિન બટન પર ક્લિક કરશો એટલે નીચે મુજબની સ્ક્રીન ખુલશે. તો આ મુજબની સ્ક્રીન ખુલશે. ત્યારબાદ મિત્રો, અહીં એડમિટ કાર્ડ વિકલ્પ જોવા મળશે. સ્ટેપ 3 મુજબ એડમિટ કાર્ડ પર ક્લિક કરીને પોતાના ઓનલાઈન પ્રવેશપત્ર, કોલ લેટર ડાઉનલોડ કરી શકાશે. તો અહીં મિત્રો, આપેલું છે એડમિટ કાર્ડ, જેમના પર ક્લિક કરવાથી કોલ લેટર ડાઉનલોડ થશે. ત્યારબાદ મિત્રો, સ્ટેપ 4 મુજબ ઓનલાઈન પ્રવેશપત્ર, કોલ લેટર ડાઉનલોડ કરી તેની પ્રિન્ટ આઉટ કાઢી લેવાની રહેશે અને કોલ લેટરમાં નિર્દેશિત તારીખ અને સમયે પરીક્ષા કેન્દ્ર પર કોલ લેટર અચૂકપણે સાથે લાવવાનો રહેશે અને કોલ લેટરમાં દર્શાવેલ ઉમેદવાર માટેની સૂચનાઓ અવશ્ય વાંચીને તેનો ફરજિયાતપણે અમલ કરવાનો રહેશે. તો અહીં મિત્રો, કોલ લેટર સંબંધી ઘણી બધી અગત્યની સૂચનાઓ આપેલી છે. વધુમાં ખાસ મિત્રો, નોંધ આપેલી છે કે ઉક્ત સંવર્ગોની જાહેરાતમાં ઉમેદવારી નોંધાવેલ દિવ્યાંગ ઉમેદવારો કે જેઓ લહિયો વળતર સમય મેળવવા માંગતા હોય તેવા ઉમેદવારોની સંખ્યા ધ્યાને લઈ બેઠક વ્યવસ્થા પરીક્ષા કેન્દ્રો નક્કી કરવાના રહેશે. તે ધ્યાને લેતા જાહેરાતમાં અરજી કરવાને પાત્ર ગણેલ હોય તેવા બેન્ચમાર્ક ડિસેબિલિટી ધરાવતા અથવા તો આકસ્મિક પરિસ્થિતિઓના કારણે હંગામી દિવ્યાંગતા ધરાવતા હોય તેવા, લખવા માટે અક્ષમ, લખવામાં તકલીફ હોય તેવા ઉમેદવારોએ લહિયો વળતર સમયની સુવિધા મેળવવા આ સાથે સામેલ સૂચનાઓ ધ્યાને લઈ નિયત નમૂનામાં પુરાવાઓ સાથે અરજી મંગાવવાની થાય છે. સદર સંવર્ગ માટે તારીખ 10/11/2025થી 15/11/2025 14 કલાક સુધી લહિયો વળતર સમય મેળવવા માટેનું નીચે મુજબનો અરજી ફોર્મ ભરી ફોર્મ સાથે દિવ્યાંગતાનું તબીબી પ્રમાણપત્ર તથા લહિયાના તમામ જરૂરી પ્રમાણપત્રો.
નકલો સાથે અહીં મિત્રો વેબસાઇટ આપેલી છે, તેમના પર ઓનલાઈન અરજી કરવાની રહેશે. તો 10/11/2025ના રોજ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવેલી અગત્યની જાહેરાત છે. ત્યારબાદ લહિયો અથવા તો વળતર સમયની સુવિધા આપવા અંગેની અગત્યની સૂચનાઓ આપેલી છે. તો જે ઉમેદવારો લહિયો અથવા તો વળતર સમય મેળવવા માંગતા હોય તેમણે આ તમામ સૂચનાઓ વાંચી લેવાની રહેશે અને લહિયો અથવા તો વળતર સમયની સુવિધા માટે નિયત ફોર્મ સાથે રજૂ કરવાના થતા પુરાવાઓ નીચે મુજબ છે, જેમાં ઉમેદવારે ભરેલો ઓનલાઈન અરજીપત્રકની નકલ, ઉમેદવારની ઓળખના પુરાવાની ફોટોકોપી, દિવ્યાંગતાનો પુરાવો, હંગામી દિવ્યાંગતાનું પ્રમાણપત્ર, એપેન્ડિક્સ 1 સક્ષમ અધિકારી સિવિલ સર્જને કાઢી આપેલ લહિયાની ઓળખનો પુરાવો, લહિયો જે તે સંવર્ગની લઘુત્તમ શૈક્ષણિક લાયકાત કરતાં એક સ્ટેપ નીચે સુધીનો અભ્યાસથી વધુ અભ્યાસ કરેલ ના હોવો જોઈએ અને લહિયાની ઉંમર અંગેનો પુરાવો, આધાર કાર્ડ, જન્મનું પ્રમાણપત્ર, એસએસસીની માર્કશીટ કે જેમાં જન્મ તારીખ દર્શાવેલ હોય, શાળા દ્વારા આપવામાં આવેલ બોનોફાઇડ સર્ટિફિકેટ, શાળા છોડ્યાનું પ્રમાણપત્ર. તો આ પૈકી કોઈ પણ લહિયાની ઉંમર અંગે પુરાવો રજૂ કરતું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. ત્યારબાદ લહિયાની ફરજો સંબંધી ઘણી બધી અગત્યની સૂચનાઓ આપેલી છે. ત્યારબાદ મિત્રો લહિયાની સુવિધા માટેનું ફોર્મ અહીં આપેલું છે, તો નમૂનો આપેલો છે એ મુજબ લહિયાની સુવિધા મેળવવા માંગતા ઉમેદવારની વિગતો ભરવાની રહેશે. નામ, મોબાઈલ નંબર, ફોન નંબર, બેઠક નંબર, જન્મ તારીખ, પત્ર વ્યવહારનું પૂરું સરનામું, પરીક્ષા કેન્દ્રનું નામ અને ઉમેદવારનો તાજેતરનો પાસપોર્ટ સાઇઝનો ફોટો અને અડધી સહી ફોટા પર આવે તે રીતે કરવાની રહેશે. ત્યારબાદ લહિયાની વિગતો અહીં મિત્રો દર્શાવવાની રહેશે. તો લહિયાનું પૂરું નામ, ફોન મોબાઈલ નંબર, લહિયાની શૈક્ષણિક લાયકાત, જન્મ તારીખ, આધાર કાર્ડ નંબર, પત્ર વ્યવહારનું સરનામું અને લહિયાનો તાજેતરનો પાસપોર્ટ સાઇઝનો ફોટો લગાવવાનો રહેશે અને જેમના પર અડધી સહી આવે તે રીતે સહી કરવાની રહેશે અને લહિયાની ગુણપત્રકની સ્વપ્રમાણિત નકલો જોડવાની રહેશે. ત્યારબાદ મિત્રો અહીં લહિયાનું નિવેદન સંબંધી બાંહેધરી પત્રક સંબંધી અગત્યની સૂચનાઓ આપેલી છે, તો તમામ સૂચનાઓ એક વખત વાંચી લેવાની રહેશે. ત્યારબાદ મિત્રો વળતર સમયની સુવિધા માટેનું ફોર્મ આપેલું છે, તો તમામ ઉમેદવારો જેમને લાગુ પડતો હોય તેમણે ખાસ મિત્રો ધ્યાનમાં લેવાનો રહેશે. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.